મારું નામ અજીત છે. હું મિકેનિકલ એન્જિનિયર છું. હું સ્વભાવે ખૂબ જ રિઝર્વ છું, એટલે જ મેં ક્યારેય છોકરીઓ સાથે બહુ દોસ્તી નથી કરી અને ન તો કોઈ મારી ગર્લફ્રેન્ડ બની. હવે મને નોકરી મળી ગઈ હતી અને મારા પરિવારે લગ્નની વાત શરૂ કરી હતી. ઘરે ઘરે ઘણા ફોટોગ્રાફ્સ અને બાયોડેટા આવવા લાગ્યા. અંજલિને જોતા જ મને ગમી ગઈ. બાયોડેટા પરથી સ્પષ્ટ હતું કે તે સારી રીતે ભણેલી હતી. મેં મારા પરિવારને કહ્યું કે મને એક છોકરી ગમે છે. અમે તેને અને તેના પરિવારને જોવા અંજલિના ઘરે ગયા. પછી જ્યારે અંજલિ ચા લઈને આવી ત્યારે મને તેના ચિત્ર કરતાં વધુ સુંદર લાગી. તે ખુલ્લા વાળ અને આછા વાદળી રંગની સાડીમાં ખૂબ જ સુંદર લાગી રહી હતી. ત્યારબાદ પરિવારના સભ્યોએ અમને વાત કરવા માટે એક રૂમમાં મોકલ્યા. તે રૂમમાં મૌન હતી, તેના ચહેરા પર એટલી ખુશી નહોતી. મારું હૃદય ઝડપથી ધબકતું હતું અને મને લાગ્યું કે તે મને પસંદ નથી કરતી. પછી મેં વાતચીત શરૂ કરી અને કહ્યું, તમે શું કરો છો? તેણે મારી સામે જોયું અને કહ્યું, જો તમે મારો બાયોડેટા જોયો નથી, તો પછી તમે મને કેમ પૂછ્યું? તેણીની વાત સાંભળ્યા પછી, મને લાગ્યું કે તે મારામાં કોઈ જ રસ દાખવતી નથી. પછી મેં તેને સીધું પૂછ્યું કે તે મને પસંદ નથી કરતી? તેણીએ કહ્યું, તે મારી પસંદની વાત નથી. હું જાણું છું કે તમે પોતે મને નાપસંદ કરશો. તેણીએ કહ્યું, હવે હું તમને એક એવી વસ્તુ બતાવવા જઈ રહી છું જે જોતાં જ તું મારી સાથે લગ્ન કરવાની ના પાડી દઈશ. મેં તારા પહેલા બે લોકોને બતાવી હતી, તેઓએ પણ તે જોતાં જ ના પાડી દીધી.
આટલું કહી તેણે તેના ખુલ્લા વાળ જે પાછળ હતા તે આગળ ખસેડ્યા. એટલામાં રૂમની બહારથી અવાજ આવ્યો અને તેની મમ્મી રૂમમાં આવી. કદાચ તેને પણ ખબર હતી કે તે દરેક છોકરા સાથે આવી જ વાત કરે છે અને કંઈ જ કહે છે. તેની માતાએ પૂછ્યું, ક્યાં જઈએ? બહાર બધા તારી વાટ જોઈ રહ્યા છે. અંજલિએ તેની માતા સામે જોયું. હું બહાર આવ્યો અને બહાર માતા અને પિતા આવ્યા જેઓ પણ મારા લગ્ન કરવા ઉતાવળ હતા. તે પણ મારી પાસેથી હા સાંભળવા માંગતા હતા. હું પહોંચતાની સાથે જ મારી માતા મને બહાર લઈ ગઈ અને પૂછ્યું કે શું તને છોકરી ગમે છે? હું ના પાડી શક્યો નહીં, પણ એક વાત મને પરેશાન કરી રહી હતી કે તે શું કહેવા જઈ રહી છે. જે રીતે તેની માતા ઝડપથી રૂમમાં આવી અને મને બહાર લઈ ગઈ તે જોઈને એવું લાગી રહ્યું છે કે તે અમારી વાતચીત સાંભળી રહી હતી. હા કરી. મારા પરિવારના સભ્યોએ હા પાડી. પણ હવે હું મૂંઝવણમાં હતો. મારે શું કરવું? હું તેની સાથે વાત કરવા માંગતો હતો. મેં તેનો નંબર માંગ્યો ન હતો. મેં મારી માતાને કહ્યું કે તમે તેની સાથે વાત કરો અને તેનો નંબર મેળવો. મમ્મીએ અંજલિની મમ્મી સાથે ફોન પર વાત કરી અને અંજલિના નંબર માંગ્યો. પરંતુ તેણે અંજલિનો ફોન હજુ આઉટ ઓફ ઓર્ડર હોવાનું કહીને ના પાડી દીધી હતી. મમ્મી પણ કહેતી હતી કે તેઓ લગ્નની ઉતાવળમાં છે. આ બધી બાબતોને કારણે મારા મનમાં કેટલાક વિચિત્ર પ્રશ્નો આવવા લાગ્યા. એક સાંજે હું ઓફિસમાં હતો ત્યારે મને અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો. જ્યારે મને ફોન આવ્યો તે અંજલિનો હતો. તેણે કહ્યું કે મારી મમ્મીએ મારો ફોન લીધો છે. હું કોઈ બહાને મારા મિત્રના રૂમમાં આવી છું અને તેના નંબર પરથી ફોન કરું છું. હવે તમે મને મળશો?
મારે તેને કોઈ પણ રીતે મળવું હતું. હું ઝડપથી અંજલિને આપેલા સરનામે પહોંચી ગયો. તે તેના મિત્રના રૂમમાં હતી. જતાની સાથે જ મેં પૂછ્યું કે શું તે દિવસની ચર્ચા અધૂરી રહી ગઈ? અને તારી મા તારા પર કેમ નજર રાખે છે? અંજલિએ કહ્યું, મારે તને કંઈક બતાવવું છે, તે પછી તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. આજે પણ અંજલિ તેના વાળ ખુલ્લા રાખીને આવી હતી. તેણે પાછળ ફરીને તેના ખુલ્લા વાળને તેની પીઠ પરથી ખસેડ્યા અને આમ કર્યું. પછી મને ખબર પડી કે તે શું બતાવવા માંગે છે. તેની ગરદન પર સુયશ નામનું ટેટુ હતું. અંજલિએ કહ્યું કે હું એક છોકરાના પ્રેમમાં હતી અને અમે બંને લગ્ન કરવા માંગતા હતા. મેં તેના નામનું ટેટુ મેળવ્યું. મેં મારા પરિવારને પણ આ વાત કહી અને તે પણ તૈયાર હતા. પરંતુ સુયશે મારી સાથે છેતરપિંડી કરી. તે મારા સિવાય બીજા કોઈને ડેટ કરી રહ્યો હતો. અને તે છોકરી શ્રીમંત હતી. એટલે તેણે મને છોડી દીધી. ત્યારથી મને લગ્ન અને છોકરાઓ પ્રત્યે નફરત જાગી ગઈ હતી. હું તે છોકરાઓને હું તે છોકરાને ખૂબ પ્રેમ કરતી હતી પણ તેણે મને દગો આપ્યો. અગાઉ પણ મેં બે છોકરાઓને આ ટેટુ બતાવ્યું હતું અને સત્ય જાણ્યા પછી તેઓએ મારી સાથે લગ્ન કરવાનો ઇનકાર કર્યો હતો. હું તને સાચું ન કહું તે માટે મમ્મી મારા પર નજર રાખી રહી છે. પણ હું છોકરાઓ જેવી નથી. હું સત્ય સાથે નવું જીવન શરૂ કરવા માંગુ છું. આ સાંભળીને હું વિચારવા લાગી કે જેને પ્રેમ કરવામાં આવે છે તે પ્રેમની કદર નથી કરતો. આખરે જે છોકરીને આટલો પ્રેમ કરે છે તેને કોઈ કેવી રીતે દગો આપી શકે? મેં ક્યાં કહ્યું કે મને તારા ભૂતકાળની પરવા નથી?
પણ હું ઈચ્છું છું કે તમે મને એટલો જ પ્રેમ કરો જેટલો તમે તે છોકરાને પ્રેમ કરતા હતા. અંજલિને આની અપેક્ષા નહોતી. તેણે વિચાર્યું કે હું પણ તેની સાથે લગ્ન કરવાની ના પાડી દઈશ. મારી વાત સાંભળીને તેણે આટલા દિવસો સુધી દબાવી રાખેલા આંસુ વહેવા લાગ્યા. મારા લગ્ન અંજલિ સાથે થયા અને હું મારી જાતને ખૂબ નસીબદાર માનું છું કે મને અંજલિ જેવો સાચો અને પ્રેમાળ જીવનસાથી મળ્યો. Thank you. જો મારી નાનકડી સ્ટોરી તમને ગમી હોય તો please મારા ચેનલને subscribe કરજો, લાઈક કરજો અને સ્ટોરીને વધારેમાં વધારે શેર કરજો.